રખી ભરી રવિ મૃદુ હેમંતનો પૂર્વમાં, પૂરું છે નભ સ્વચ્છ સ્વચ્છ દિશતી એકે નથી વાદળી, ઠંડો હિમ ભર્યો વહે અનિલ શો ઉત્સાહને પ્રેરતો, જે ઉત્સાહ ભરી દિશે શુક ઉડી ગાતા મીઠા ગીતડા, ગાતા મીઠા ગીતડા. કે શબ્દો રૂપી ગુલદસ્તો આપના જીવનને સુગંધથી ભરશે. કે પ્રાર્થનામાં વિશ્વાસ અને હૃદયમાં ઈમાન રાખું છું, કે પ્રાર્થનામાં વિશ્વાસ અને હૃદયમાં ઈમાન રાખું છું, વતનને શાન કાજ જાન તૈયાર રાખું છું. આમ માત્ર આંખો તપાસી ન કરશો અર્થઘટન મારું, આમ માત્ર આંખો તપાસી ન કરશો અર્થઘટન મારું, દેશભક્ત છું, હૃદયમાં હિન્દુસ્તાન રાખું છું. ની મજા મને કડવી લાગે કાગડા, મને કડવી લાગે કાગડા. શબ્દરૂપી આ દુહાને સુરે મળીને આપના સમક્ષ રજૂ કરું તો ઘણું સારું લાગે. એ પણ મોઢે બોલું માં એ મને હાચે નાનપણ હા ભરે, એ જોને મોટ કેરી મજા મને, એ જોને કડવી લાગે કાગડા, એ જોને કડવી લાગે કાગડા. એ મારી શાંતિકરણ જગ ભરણ આને જોને ખડણ ઘડાઈ ભવઘાટ, પણ નમુ નમુ તને યાદી નારાયણી, એ જોને વિશ્વ ઈ રૂપ વૈરાટ, એ જોને વિશ્વ ઈ રૂપ વૈરાટ. એ પણ ખોડલ તારા ત્રિશૂળ ખખડે જ રે, ખોડલ તારા ત્રિશૂળ ખખડે, અને ઓલો મેરુ ઈત્ર ગમરડાય, પણ ઓલો હુરજ હુરજ હગબગ જ્યાં થાય, એ તારા ત્રિશૂળ ખખડે માં ખોડિયાર, એ તારા ત્રિશૂળ ખખડે માં ખોડિયાર. આ પણ શિયાળે હોરઠ ભલો જ રે, શિયાળે હોરઠ ભલો, આને જોને ઉનાળે ઈ ભલી ગુજરાત, પણ વર્ષે વર્ષે તું તો વાગડ ભલો, અછાડો કછડો ઈ બારે માસ, અછાડો કછડો ઈ બારે માસ. પ્રેમના પ્રગવડું એ અરે રે જોને કંઈક પ્રીતાળી પોઢી ગયા, પણ યોલા રાકા રે એ રાકા રોતા રહી ગયા, અરે રે જોને ભૂંડે ઈ મોઢે ભૂદરા, અરે રે જોને ભૂંડે ઈ મોઢે ભૂદરા, પણ પદ્મા તારો ઈ પ્રીતમ. અરે રે જોને હિરણની હદ માર્યો, કે એને કેજો રે એ કેજો જાજા ઈ જુહાર. અરે રે એમ મરતા બોલો માંગડો, અરે રે એમ મરતા બોલો માંગડો, પણ પાઘડિયું ઈ પચાસ. અરે રે એમાં ટાળીએ કે નહીં, પણ ઈ ઘોડો સિંગા વાગે સૂતા જાગે, કાયર ભાગે કામ પડે, ધગ ધગતી ધરતી ફોજુ ફરતી, વિનાશ કાળે તે ગવળ જનની ના જાયા કવિ ગાયા, એમ હિરલા કોક જડે મેદાને મરવા અફસલ વરવા, મરદ કચુંબલ રંગ ચડે રે જીરે મરદ કચુંબલ રંગ ચડે. એ રૂડી આકાશ પાતળ તું ધર અંબર, નાગ સુરંધર પાઈ નમે દિગપાલ દિગંબર, આઠઈ ડુંગર સતી સાયર તૈણ સમય નવરાત અને નર ચોછટ નારી હાથ પ્રસારી તેમ બાગ છૂટા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ છૂટા સી કાળે જાળ છૂટા પે નાગે જાણે તૂટા આસમાન કેતા ફૂટા જમી તાત જા ફળા ત્રિકવાળા ભલે કાળા વેર જગ્યા પાડવાળા રંગ કાળા રંગ તાળા પૂર ફોગળા ઉઠે વાય વાદળા રે નોર પડે પડે તારી બંદૂકારી વાળા વાગ્યા રણકૂર કેકાણા જનક ખડી ખણકી પાખરા ખડી થણકી જરદા કાક ઉઠિયા જોદાર ઠણકી સિંધવારા ઠણકી ઉઠિયા રોગા ઠણકી મામૂલે હુરા કરે માર માર તતો હનુમાન તો દોમવાને લકા જાળા જેમ હાલા વેરી હુંદા વાળા ગાળા ત્રોડિયા વિશે અને ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધારા મારી ઘમરોળી વાળા કેડ્યા એક મેં અહાડ મહિનો હોય લોટાપોટા લોટાપોટા થવા લાગ્યા બધા રોલા. હવે કે જીવનનો રંગ રાખ્યો છે હૃદયનો રંગ ઘોળીને, મરણને પ્રાણ આપ્યો છે સમર્પણમાં જ બોલીને. ઉદય અને અસ્ત બંનેમાં કસબ એવો ભર્યો છે કે શહાદત શીખ્યા દુનિયા અમારી રાખ ચોળીને, કે શહાદત શીખ્યા દુનિયા અમારી રાખ ચોળીને. એ કોઈ શીખ મરાઠા ગુરખાવો, કોઈ સિંધી સુરા ગુજરાતી, હેઠણ ધીર રજપૂતા રાજસ્થાની, મરદ બન્યા જોને મદ્રાસી, લાઈ બંદૂક ગોળા ટોપ મશીન ગન, ટેન્કુ લઈને તૂટી પડ્યા સરહદને સરવા દળકટ દળવા, ભારતના વીર રણ ચડ્યા રે ભાઈ ભારતના વીર રણ ચડ્યા રે ભાઈ ભારતના વીર રણ ચડ્યા.